નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે વર્ગ અને વર્ગમૂળના કેટલાક પ્રશ્નો જોઈશું. એ જો આ પ્રશ્ન છે, એ સંખ્યા આપેલી હોય એ નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી એને પૂર્ણ વર્ગ બનાવી શકાય, અથવા બીજો ક્વેશ્ચન હોય કે કોઈ સંખ્યા આપેલી છે, નાનામાં નાની કઈ સંખ્યા આપણે ભાગીએ તો પૂર્ણ વર્ગ સંખ્યા બને. એટલે કે ટોપિક છે પૂર્ણ વર્ગ સંખ્યા કેવી રીતે બનાવવી. સૌથી પહેલા કરવાનું શું? જો સંખ્યા આપેલી હશે આવી રીતે ત્રણસો સાઠ, કોઈ પણ એક સંખ્યા આપેલી છે, એના પર કરવાનું શું? અવિભાજ્ય અવયવની રીતે એના ભાગ પાડી દેવાના. આવી રીતે સિમ્પલ રીતે આપણે ભાગ પાડી દઈએ. સૌથી પહેલા સંખ્યા છે ત્રણસો સાહીઠ, સંખ્યા છે એ બેકી સંખ્યા કહેવાય, કેમ? એકમનો અંકમાં શૂન્ય છે એટલા માટે. આને આપણે બે થી ભાગી શકીએ. અહીંયા લખી દેવાના છે બે. તો છત્રીસ ના અડધા અઢાર થાય, અહીંયા મૂકી દો ઝીરો, એક અઢાર દુ છત્રીસ, એકસો એસી ગુણ્યા બે એટલે કે ત્રણસો સાહીઠ. ફરીથી એકસો એસી, આ પણ બેકી સંખ્યા છે, ફરીથી બે થી ભાગ પાડી દો. નવ દુ અઢાર એટલે કે નેવું ગુણ્યા બે એટલે કે એકસો એસી. સિમ્પલ, ફરીથી નેવું પણ બેકી સંખ્યા છે, ફરીથી બે થી ભાગ પાડી દો. અહીંયા આવશે પિસ્તાલીસ, એટલે કે પિસ્તાલીસ ગુણ્યા બે કરીએ એટલે કે નેવું. આવી રીતે છે. તો પિસ્તાલીસ જો એકમના અંકમાં પાંચ છે એટલે આ સંખ્યા કેવી કહેવાય? એકી સંખ્યા કહેવાય, અને બે થી ભાગાય નહીં, એટલે આને કરવાનો ત્રણ થી પ્રયત્ન. પિસ્તાલીસ પંદરના ટેબલમાં આવે છે, જો પંદર ગુણ્યા ત્રણ, અહીંયા ત્રણ લખી દો, અહીંયા પંદર. હવે એક થી વીસ સુધીના ઘડિયા તો આવડવા જોઈએ, તો શું થશે? એટલે આપણે ભાગ છે ઝડપથી પાડી શકીએ, શું થાય? ભાગાકાર કરવો પડશે. પંદર છે તો ફરીથી ત્રણના ટેબલમાં આવે છે એટલે ત્રણ પાંચ પંદર. હવે લાસ્ટમાં છે પાંચ, પાંચ છે તો ખાલી પાંચના ઘડિયામાં આવે છે, અહીંયા લખી દો અને પાંચ એક. ખ્યાલ આવે છે? આ શું કહેવાય? એના અવયવ પાડે છે આપણે અવિભાજ્ય રીતે આપણે અવયવ પાડે છે. શેના? જે સંખ્યા આપેલી છે એના. તો લાસ્ટમાં અહીંયા અવયવ કેટલા મળ્યા છે? જુઓ બે બે બે, જો ત્રણ વખત બે છે, બે ગુણ્યા બે ગુણ્યા બે આવી રીતે લખી દો. ત્રણ ત્રણ બે વખત છે, અહીંયા લખી દો ત્રણ ગુણ્યા ત્રણ, લાસ્ટમાં જો પાંચ છે. છે આવી રીતે જે અવયવ છે એ લખી દો. તો આપણે શીખીએ છીએ એટલે બધું આપણે લખવાનું છે. એક્ઝામમાં શું કરવાનું? આપણે ડાયરેક્ટ અવયવ પાડવાના, પછી જે અહીંયા આપણે કરવાનું છે એ જ વસ્તુ આપણે અહીંયા જે અવયવમાં જ થઈ જશે. તો ફરીથી અવયવ પાડ્યા છે, પછી અવયવ લખી દીધા. બનાવવાની કેવી સંખ્યા છે? પૂર્ણ વર્ગ. પૂર્ણ વર્ગ એટલે કે એ સંખ્યા જે મળશે એ કેવી હશે? પૂર્ણ વર્ગ કોઈ સંખ્યાનો વર્ગ હશે. જેમ કે જો આપણે ચાર છે, કોનો વર્ગ છે? તો બે નો વર્ગ કહેવાય છે. તો ચારના અવયવમાં શું આવે છે? બે ગુણ્યા બે. અહીંયા કરવાનું શું? પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવાની છે તો બે બે ની પેર બનાવવાની. ખ્યાલ આવે છે? અવયવ છે એની બબ્બે ની પેર બનાવવાની. જો અહીંયા બે છે તો આ એક પેર બની છે બે ગુણ્યા બે ની. ત્રણ છે, ત્રણ ગુણ્યા ત્રણ ની એક પેર બની છે. અહીં જો બે ની આપણે પેર બનાવીએ છીએ આ બે ની, તો બીજા એક બે ની જરૂર પડશે. એટલે અહીંયા પાંચ છે, પાંચ એ બીજો એક પાંચ લાવીશું તો શું થશે? પાંચની પેર બનશે. મતલબ કે જરૂર શેની પડશે? એક વખત આપણે બે ની જરૂર પડશે, એક વખત પાંચની જરૂર પડશે. આ બંનેનો કરી દો ગુણાકાર. ખ્યાલ આવ્યો શું કર્યું? પૂર્ણ વર્ગ બનાવે એટલે બબ્બેની પેર બનાવવી પડશે. એ જો બે ગુણ્યા બે એક પેર બની ગઈ. આજે બે છે એના માટે આપણે એક બે જોઈશે. ફરીથી આ પાંચ છે તેના માટે બીજા એક પાંચ લાવવા પડશે. તો જે બે સંખ્યા લાવવાની છે આ બંને શું થાય? પાંચ ગુણ્યા બે એટલે કે દસ મળે છે. તો જે સંખ્યા કઈ છે? ત્રણસો સાહીઠ.
ત્રણસો સાહીઠ ને દસ વડે ગુણવા પડે. જે સંખ્યા આપેલી છે ત્રણસો સાહીઠ ગુણ્યા દસ કરીએ છત્રીસો. જે સંખ્યા મળી આ કેવી મળી છે? પૂર્ણ વર્ગ સંખ્યા મળશે. તો આપણો દસ શું થવાનું આન્સર? એ નાનામાં નાની કઈ સંખ્યા છે? નાનામાં નાની દસ સંખ્યા વડે આપણે જો ત્રણસો સાહીઠ ને ગુણીએ જે સંખ્યા મળશે એ કઈ છે? પૂર્ણ વર્ગ. પૂછ્યું છે શું? કઈ સંખ્યાથી ગુણવાની છે, એટલા માટે જવાબ આવશે દસ. ગુણવાથી કઈ સંખ્યા મળે છે જે પૂર્ણ વર્ગ હશે એવું પૂછાય તો પછી જવાબ આવશે ગુણાકારનો એ ત્રણ એટલે છત્રીસો એ શું થાય? જવાબ થાય. ખ્યાલ આવે છે? આ દાખલામાં જવાબ શું થવાનો છે આપણો? દસ થવાનો છે. એવી જ રીતે આવા જ છે પૂર્ણ વર્ગ બનાવવાની સંખ્યા છે, એમાં અહીંયા શું આપેલું જુઓ, ભાગવા પ્રશ્ન આપેલો છે. સેમ રીતે જો સંખ્યા કઈ છે? અગિયારસો ને બાવન આપેલા છે. ફરીથી આવી રીતે લખી દો. આપણે શું પાડવાનું છે? આના ભાગ પાડવાના છે. તો ભાગ તમે કોઈ પણ રીતે પાડી શકો. ડાયરેક્ટ ખબર પડી જાય કે આ સંખ્યા છે કોઈ ગુણાકારમાં આવે છે તો પણ તમે લઈ શકો છો. તો એક હજાર એકસો બાવન છે, નથી આવડતું સિમ્પલ રીતે બે, એ જો બે છે એટલે બેકી સંખ્યા કહેવાય. અહીંયા લખી દો બે. બેકી સંખ્યા આપણે બે થી ભાગી શકીએ છીએ. શરૂઆત કરવાની જો આવી રીતે અગિયારસો બાવન ભાગ્યા બે, સિમ્પલ શેષ શું આવી જશે? ઝીરો આવી જશે, કારણ કે બેકી સંખ્યા છે. તો બે થી ભાગ ચલાવીએ આપણે તો બે પાંચ દસ થાય. અહીં બાજુ ચાલુ કરીએ તો પછી એક વધશે, પછી પાંચ છે એટલે પંદર, બે ગુણ્યા સાત કરો ચૌદ થાય, ફરીથી એક વધશે ને બાજુમાં બે છે, બે છ બાર. તો આ ડાયરેક્ટ કેવી રીતે કર્યું છે આપણે? તો બે પાંચ દસ, એક વધે છે, ઉપરથી નીચે આપણે પાંચ લાવીએ છીએ તો એ બધું શું કરવાનું? ઓરલી ગણી લેવાનું. પંદર છે તો બે સાત ચૌદ એક બે, બે છ બાર. જો આજે ટાઈમ છે આપણે ડાયરેક્ટ અહીંયા કરી શકીએ છીએ. પાંચસો છોતેર ફરીથી બેકી સંખ્યા છે, અહીંયા બે લખી દો. જો બે ગુણ્યા બે ચાર, સત્તર બનશે, બે ગુણ્યા આઠ સોળ, એક બાકી રહેશે, બે આઠ સોળ. પાંચસો છોતેર ડાયરેક્ટ કોઈ એક સંખ્યાનો વર્ગ છે એ પણ આપણે ડાયરેક્ટ અહીંયા અવયવમાં લખી શકીએ છીએ. આપણે ભાગ પાડવાની રીત જોઈ લઈએ. અહીંયા બે, જો બે એકા બે, ફરીથી ચાર ચાર. એકસો ચુમ્માલીસમાં કોઈ સંખ્યાનો વર્ગ છે એ પણ આપણે ડાયરેક્ટ અહીંયા લખી શકીએ. પાછા એના ભાગ પાડવા પડે તો ભાઈ બે લઈ લો, બે સાત ચૌદ, અહીંયા આવશે બે. ફરીથી બોતેર છે બેકી સંખ્યા, બે ભાગ ચાલશે તો બે ગુણ્યા ત્રણ છ, એક વધશે બે છે, પછી છત્રીસ ગુણ્યા બે એટલે કે બોતેર. શું કરીએ? અવયવ પાડે છે. તમારે અવયવ પાડવાનો અલગથી વિડીયો જોવો હોય તો એ પણ છે મૂકેલો છે. તે પ્લેલિસ્ટમાં જે અવયવ અને અવયવીના જે વિડીયો છે એ પણ બેઝિક માહિતી સાથેના મૂકેલા છે. અહીંયા જો સંખ્યા છે અહીંયા છ એટલે બેકી સંખ્યા છે, ફરીથી બે થી ભાગ, એક આઠ, અઢાર દુ છત્રીસ થાય, બે નવ્વા અઢાર. હવે જો ત્રણ છે તો આપણે બે થી ભાગી શકીએ નહીં, ત્રણ ગુણ્યા ત્રણ નવ, લાસ્ટમાં ત્રણ એકા ત્રણ. કરવાનું શું? આપણે જે અવયવ પાડે છે સાઈડમાં લખી દઈએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત વખત બે છે, બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણ વખત થયા. ફરીથી બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, જો એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત લખી દીધા. બે વખત ત્રણ ત્રણ છે, ત્રણ ગુણ્યા ત્રણ. હવે જો સંખ્યા કેવી બનાવવાની છે? પૂર્ણ વર્ગ સંખ્યા. કરવાનું શું છે? આપણે ભાગવાના છે કે નાનામાં નાની કઈ સંખ્યા વડે આપણે સંખ્યાને ભાગીશું તો મળશે એ સંખ્યા કેવી હશે? પૂર્ણ વર્ગ થશે. કરવાનું શું? પૂર્ણ વર્ગ છે તો પેર બનાવવાની બબેની. આગળ પણ આપણે બે ની પેર બનાવી હતી પૂર્ણ વર્ગ માટે. જો એક પેર અહીંયા બને છે, બીજી અહીંયા બની, એક અહીંયા બને છે, એક અહીંયા બને છે. એવું રીતે કોઈ પણ જગ્યાએ આપણે પેર બનાવવાનું ચાલુ કરી શકીએ. કોઈકની ઈચ્છા થઈ કે અહીંયા જ ચાલુ કરવું છે, ત્રણ ત્રણની બનાવી, આવી રીતે બની, એક બની આવી રીતે. બાકી શું રહ્યું? જો ઉપરથી બનાવી છે આપણે રેડ લાઈનથી તો એક બે અહીંયા બે બાકી રહેશે એક વખત. નીચેથી બનાવીએ છીએ તો અહીંયા એક બાકી રહેશે. મતલબ કે આ એક સંખ્યા બે છે કે જે આપણે પેરમાં બનતી નથી. તો શું કરવું પડશે? સંખ્યા છે એને કેટલા વડે ભાગવી પડશે? બે વડે ભાગતા. આ બે શું થઈ જવાનું છે? આન્સર. નાનામાં નાની સંખ્યા કઈ છે? તો બે થી આપણે ભાગી દઈએ તો શું થઈ જાય? જો બધી પેરવાળી સંખ્યા બાકી રહેશે તો જે સંખ્યા મળશે કેવી હશે? પૂર્ણ વર્ગ. તો ક્રોસ ચેક કરવું હોય, સંખ્યા કઈ છે? અગિયારસો ને બાવન છે, ભાગ્યાકાર બે થી કરી દો. તો અહીંયા જો ભાગાકાર કરેલો છે, જવાબ શું મળ્યો હતો? પાંચસો ને છોતેર. તો આ શું કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા છે. ખ્યાલ આવ્યો છે? તો પાંચસો છોતેર કોનો વર્ગ છે? તમે જાણતા હોય જવાબ કોમેન્ટમાં જણાવજો. જો અહીંયા આજે આપણે અહીંયા લખીને કર્યું છે, ડાયરેક્ટ કરવું હોય તો આપણે કેવી રીતે કરી શકીએ? આપણે અવયવ પાડ્યા છે, પછી જો અહીંયા ને અહીંયા પેર બની જાય, આ એક પેર બને છે, એક અહીંયા બને છે, એક અહીંયા બને છે, આ અહીંયા બાકી રહેશે, અહીંયા એક પેર બને છે, તો ખાલી બાકી શું રહેશે? બે રહેશે. તો આ બે શું થઈ ગયું? આન્સર. કેમ? અહીંયાથી આપણે શું કરવાનું છે? ને ભાગવાના છે, એટલે પૂર્ણ વર્ગ સંખ્યા ભાગીથી બનાવવાનું છે, એટલે બે થી ભાગી દઈશું. એટલે જો આગળ સંખ્યા છે ડાયરેક્ટ પેર બનાવે તો અહીંયા બની જાય, આ બે બાકી રહેશે. જો આ ત્રણ પેર બની ગઈ, આ પાંચ બાકી રહેશે, તો આ બે અને આ પાંચ એ શું છે? પેરમાં બનતી નથી. અહીંયા આપણે ગુણવાના હતા, પેર બનાવવા માટે આનું શું કરવું પડશે? ગુણાકાર બે જોડે કરવું પડશે, આનો ગુણાકાર પાંચ જોડે, એટલે એક વખત પાંચ, પાંચ ગુણ્યા બે, જવાબ શું થઈ ગયો આપણો? દસ. એ આન્સર. એટલે આપણે એક્ઝામમાં શું થાય, આવી રીતે આપણે અલગથી લખીએ છીએ પેર બનાવવા માટે, એ આપણે અહીંયાથી જ કરી શકીએ છીએ. આવી રીતે તમારે એકદમ સરળ રીતે કોન્સેપ્ટ વાઇઝ જે પ્રશ્નો છે શીખવા હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી તેમાં તમે એકદમ સરળ રીતે વીડિયો મેળવી શકો. તમે પ્લેલિસ્ટમાં જઈને ચેપ્ટર વીડિયો જોઈ શકો છો. વીડિયો પસંદ આવે તો લાઈક મિત્રો સાથે શેર કરજો.